સુરતના અમરોલી વિસ્તારમાં રહેતો એક પરિવાર વ્યાજના વિષચક્રમાં ફસાઈ ગયો છે. લાખોનું વ્યાજ કરોડોમાં ચૂકવી દેવા છતાં વ્યાજખોરોનો આતંક યથાવત છે. કોરોના કાળથી આર્થિક તંગીમાં આવેલ ભટ્ટ પરિવારે એક પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા, ત્યારબાદ તેમને રૂપિયા ચૂકવવા માટે બીજા પાસેથી લીધા હતા. અત્યારે પંદર જેટલા લોકો પાસેથી નાણાં લીધા છે. હાલ આ તમામ લોકો કાપડ વેપારીના ઘરે જઈ ધમકી આપતા હોવાના આક્ષેપ પરિવારે કર્યા છે. યુવાન દુકાને જાય તો પણ તેમને ધમકાવવા વ્યાજખોરો દુકાને આવી જાય છે. અત્યાર સુધી વેપારીએ અમરોલી પોલીસ સ્ટેશન તેમજ સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરી છે.
સમસ્યા એ છે કે હમણાં વ્યાજખોરોના એમાં હું ફસાઈ ગયો છું. આજે કમસે કમ વરસના અંદર એટલી ખરાબ મારી પરિસ્થિતિ થઈ ગયેલી છે કે આ લોકોના માટે હું પૈસા ચૂકવવા માટે એટલા રૂપિયા બહારથી ઉચકા છે, આ લોકોને ચૂકવા છે, એકબીજાને ચૂકવવા માટે એકબીજા પાસેથી લેવા છે. આજે પંદર સોળ જણા થઈ ગયા છે જેમની પાસેથી મેં પૈસા ઉચકા છે અને એ લોકોને જ ચૂકવવા માટે એ લોકોને જ વ્યાજનું ભારણ કરી કરીને આજે હું એ મુકામ પર પહોંચી ગયો છે કે મારો આંકડો એટલો ઉપર થઈ ગયો છે કે આજે હું જીવી નહીં શકતો એવી ખરાબ હાલત થઈ ગયેલી છે. આજે મારી પાસે બધા પુરાવા છે કે મેં એ લોકોને કેટલા રૂપિયા ચૂકતે કર્યા છે. એવી કન્ડિશન થઈ ગઈ કે વર્ષના અંદર મેં એમ લોકોના લાખો રૂપિયા ચૂકવી દીધા છે, લેકિન તે છતાં એ લોકોનો ત્રાસ ને એ લોકોનો સહનશીલતા રહી નથી. આજે મારી પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે ઘરની પોઝિશન એટલી છે કે ચાર મહિનાથી મારું ગેસ બિલ પેન્ડિંગ છે, ક્યારે બી આવીને કાપી શકે. લાઇટ બિલ બાકી છે ચાર પાંચ મહિનાથી, ઘરે અંધારું થવાની, કારણ કે હાથમાં પૈસા જ નથી મારી પાસે કે હું ભરી શકું. છોકરાની સ્કૂલની ફીસ બાકી છે આખા વર્ષની, વેન ફીસ બાકી, ટ્યુશન ફીસ બાકી. એટલે એવી હાલત મારી થઈ ગયેલી છે કે હું એટલો લાચાર થઈ ગયો છે કે મારે જીવવું બી મારું હરામ છે કે કયા હિસાબે જીવવું આ બધી પરિસ્થિતિમાં, કે હું ઘર નહીં ચલાવી શકતો. આ બધા લોકોના કારણે આટલી પરેશાન થઈ ગયો, લોકો મારવાની ધમકી આપે, દુકાને હું બેસી નથી શકતો ને ડિપ્રેશનમાં ચાલ્યો ગયો, ડિપ્રેશનની ગોળીઓ ખાવા ચાલુ થઈ ગયો. એક મહિનાથી ડિપ્રેશનની ગોળી ખાઉં છું. એટલે બહુ ખરાબ મારી પરિસ્થિતિ કે હું હવે જીવવા નથી માંગતો. આ લોકો પરિવારને જોઈને હજુ સુધી બેહેલો છું, કારણ કે આ લોકો રોજ મને એ અમારું તરફ જુઓ આમ તેમ, બાકી મારે કોઈ હવે ઈચ્છા નથી રહી. રજૂઆત કરી છે, કમિશનર કચેરીમાં અરજી કરી છે, અમરોલી પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. હું એક જ વસ્તુ રાખું છું કે ભાઈ મને આ બધી પરિસ્થિતિમાંથી બહાર કાઢો, કારણ કે નહીં તો હું મારો તો આખું પરિવાર જ સુસાઇડ કરવા માટે એવા થઈ ગયા છે કે મારા પરિવાર કહે કે ભાઈ તું નહીં, અમે બધા જ ચાલ્યા જઈએ, કારણ કે તારા વગર અમે શું કરવાના હતા. હું આ લોકોના ચક્કરમાં જ બેસીને હજુ સુધી રહેલો છું, બાકી મારે કોઈ એ નથી. આ પરિવારને બચાવવા માટે બેસેલો. આજે ઇજ્જત બચાવવા માટે બી મેં આટલા ટાઈમથી આ લોકોને પૈસા મેં ચૂકતે કર્યા છે. આમ તેમ કરી કરીને મારી મમ્મીનું ઘીર સોનું બી એમને બુટ્ટી આપીને બી આ લોકો મને પૈસા મેં આપેલા છે. મારું ઘરનું બધું સોનું ગીરવે મુકાઈ ગયું આ લોકોમાં.